હો વિજુભા,
ઓ ગોગબા, શું કરો છો તમે?
તો આપણે આ બૈરું પિયર જ્યું એટલે ગોદરા ધોઈને હુકું.
અલ્યા ગોદરો ધોવાતો હશે
તો બૈરું પિયર જ્યું એટલે.
તો બૈરાને તમારે બે પોઠા ભરવા પડે, બે પોઠા.
ના ના ના,
મારે જવાનું છે રોંભાના જોડે પૈસા લેવા.
ચમ?
જમીન વેચી છે.
તો તઈ ફૂલ પીને આવતા રહ્યા તાણી.
મારા ભાઈએ મને પૈસા ના આલ્યા, હું ફેર લેવા હેડ્યો રોંભા જોડે.
હા
તમે મારા અંગત હેડો.
હડો, હું આવું.
હેડો, પણ હું પૈસા તો નહીં છોડું. મારા ભાઈએ મને જમીન વેચીને પૈસા કે મેં આલી દીધા એવું કીધું. શું કરો છો?
અલ્યા તમે વળી પાછા ફેરા
આબુ તો પડે ને.
અને હારે હારે ગોગ બાનેલા હશે.
હવે
જોજો તમાકુ ડોકાના ભાગો હો, મુખા ભાગની તમાકુ છે એટલે ઉભા રહો. શું કહેતા હતા કહો?
પેલા પૈસા મારા ભાઈએ મને નહીં આલ્યા.
પણ તો બે ભાઈને તમને હું કાલ 10,000 રૂપિયા આલીને આવ્યો છું, તો તમારે બેન વેચીને લેવા પડે ને.
એને પૈસા મને નહીં આલ્યા, તમે મને ફેર 10,000 આલો.
તો 10,000 તો હાલવા ના નહીં, પણ કાલે અમે પછી હોદનાર હોદના પૈસા આવી રહ્યા હતા, બેંકમાં પકડી દીધા છે.
મને પૈસા તમે આલો ને કે હું જમીન બીજા આલી દઉં.
હવે એવું ના કરાય. અને ના હોય તો ગોગબા તમે સમજાવો, હું એને 5,000 જેવું આલું,
હાલો કોક કરી આલો, હડો તમે.
બરાબર?
રંભા, 5,000 ને 2,000 ચાલશે.
હા, એટલે પણ વપરો જ ખરી પૈસા તો આપણે તો
એટલે શું વાતો કરો ખુસુર ખુસુર તમે? હા
એ તો અમારી વાતો કરે, પેલા ભાગવા નહીં.
અમારી વાતો કરો, અમારી વાતો કરો. તમે હમા ઉભા રહેજો હો, ડોકો ના ભાગો.
ના, એમ તો મને ખબર છે બધી વાવેતર છે.
હું એમ કહેતો તો કે હોય ને પોસ હાલવા છે ને 10 લખવા છે, હોય ને ખબર પડે શું?
હા
જો અડાણા ઉપર છે તમે લસેલા ઓસા હે, હોય દારૂડિયાને શું ખબર પડવાની છે?
હા હા, કશો વાંધો નહીં.
હા,
પછી કોઈ ખબર ના પડે,
હા
અલ્યા વાતો કર્યા વગર તમારે પૈસા આલવાના છે કે નહીં આલવાના?
કશું કોઈ ના પડે.
તમે એક કામ કરો, તમે બે જણા છે ને પેલા છેટામાં જઈને ઉભા રહો, હું પૈસાનો વળ કરી આલું તમને.
આપણે તમે તાર હાલવા વાળી કરો ભાઈ. હવ 5,000 હાલો તો 10 લખજો તમે તાર, કોઈ વાંધો ના આવે.
ઘડીક એ ઉભા રહો, હા એ
એ તો કે
હા તો હું ઉભો
ઉભા રહો,
આલ્યા તાન લખ્યા ને એમને તો
પાછો.
હો કરો, એ ઉભા રહો.
કોણ લખે?
હવે આપણે હોય ને હાલવા તો પડશે.
આ લાલ કરો, હાલો 5 હાલો 10 લખો, 10 હાલો તો 20 લખો, 20 હાલો તો 50 લખો, તમે તાર વાંધો નહીં.
પૂરું કરી નાખો.
અને ડબલ કરો, આપણે બીજી વાત છોડો.
ડબલ કરી નાખે ને.
કેમ કરીને પેલી જમી આપણા કનો આવી જાય.
એ
હાલો ને તો 3 લાખ.
હા હા,
વાપરો જ ખરી ગટુ,
હા,
સાધુ નો આશીર્વાદ કોઈ પડ્યો છે ને?
અરે આપણો તો સાધુ તો એવો બોલ્યો છે, આપણો તો બેડો પાર થઈ ગયો છે.
હે, બેડો પાર થઈ ગયો. તમે જુઓ ને, સાધુના આશીર્વાદથી જ આપણી પાસે ચાલવાના છે.
તાણે ત્રણ ત્રણ તો બોલ રખાડા સાધુ ના બોલતી.
ત્રણ બોર રખાણા, ઈ રખાણો, પેલો શ્યામણે વાટવાળો રખાણો, શ્યામણે વાટવાળો.
તાણે ગગદીપુર વાળો રઘણો.
પણ એક બીજી તમને ખબર છે,
હા હા બોલો.
મેં એક મોનતા માની છે,
તો આપણે માનતા કરશે. શું માની છે મૂકો તો ખરા.
મેં રમેણ કરવાની માની છે. રમેણ આ જમીન બધી આવી ને આજે રખાઈ જાય ને કમ્પ્લીટ આપણે નોમે થઈને આવે, એટલે રમેણ કરવી પડશે.
હે હા હા હા. તો મેં એવું ભજનનું એક આયોજન એક કરેલું છે.
તો તમે જે કીધું છે એ કરશો આપણે.
રંભા નિયમ માની હે મેં હવે ને હવે
હા, શું માન્યું? હવન? ઓહો, તો તો જબર.
ઓહો તો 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 અને ભજન એ કરશે.
હવન કરશે ને રમેણ કરશે ને બધું કરશે. હા, તમે કોઈ માનતા માની નહીં?
બરાબર. તો
માની વાત કહેજો પરિભા, જેમ કે હા એમ હોય ને
નહીં મની, તમે મને એટલે આવી ગયા.
હમ હા કરો.
તો વીરભાન હું ફોન કરું, ચમ કે તમારી મંજૂર છે ને પૈસા આલવાની પાસે?
હા મંજૂર મંજૂર.
હવે હવે
અને વીરભા પાછો શિવરી જિલ્લો છે પાછો. ખાતરની બિયારણ બધું લેવા જાઓ, ખાતર લેવા જાઓ.
વીરભા મને ખબર છે, શિવર જો
હા શિવર ખાતર લેવા જાઓ. આ તમાકુ નાખવાનું છે તેમાં તેમાં તો ફોન કરો, એ શિવરી જશે.
ખાતર હવે ગાડી આવેલી હતી. હા, હું ફોન કરું હો. હવે હલો વીરભા, ચો જ્યાં હો? શિવરી જશે એમ? તો તમે એક કામ કરો, આઘા થઈને બેંકમાં જઈને ફેર પાછા 5000 રૂપિયા લાવવા પડશે. ઓવે પેલો વિજુભા આવ્યો છે, દારૂ પીને તારમાં આવ્યો તો અમે તમાકુ પીલા ભાગતા હતા, એટલે તમે જુઓ તો તમાકુ અમે તો નેઠ સમજીને હેડા ગોગ પાને હારી લઈને આવ્યા હતા. ઓવે એ તો કશો હતો નહીં, એનો ચિંતા ના કરવાની. એ જમીન છે ને જેટલી કડા આપણા નોમે થઈ જાય એટલી કડા જમ માગીને આલે જ જવાના, જમ માગીને આલે જ જવાના. અડણા પર ઓય અડણા ઉપર આપણે તો અડણાની વાતો થઈ લીધી ને. હા ઓવે આ તો તમે 5000 રૂપિયા લઈને તરત ફટાફટ આવો. એને ચમ કે હાલમી એને ફોલે હેડાડ્યા છે એટલે એના ઘેર જ્યાં છે. ઓવે ઓવે આપણે તો હવે તમે પીલા ભાગો અને હું વીરભા આવે ને એને ભેગા થઈને એને પૈસાનું વળ કરી દેતા, બરોબર?
હવે એ હા
વાંધો નહીં. બરાબર.
તમે બે જણા ત્રણ જણા પીલા ભાગો તમ તારે.
બસ બસ આલો 10 લાખ તું.
હા
આ તો હું બધું આવડે છે મને. બહુ ચો શું ખબર હે,
હા
આલુ પોત લખું 10
બરાબર એ જ કરવાનું.
હા બરાબર એ જ કરવાનું.
અને ગણાવું
ચાર ગણા એટલે પૂરું કોમ પાકું.
4 ગણા. અને પણ બીજી તમને નહીં ખબર હોય, આ રોમભા છે,
એ તો મને ખબર છે કે રમભા જેવો તેવો ના હોય.
મારી ચાલ એવી છે ને, કરો આણી અને આલે મારો ધણી અને વિના તરવાલે વાઢી નાખે સાવ.
તણે
આ એવી વાત છે રોમભાઈની.
સાવ. હા.
એવા ફસાવું જો તમે. બાવડા તો હજુ બેઠા છે, એટલે હવે તો પગે ટકતો નહીં ગોગજીબા.
હા,
હે, પગે ટકતો નહીં. તમે ઓનો સંચો કર્યો દારૂડિયાનો.
આ ફૂલ પી જાય.
ફૂલ પી જાસી વાત હાચી છે.
લાયા પૈસા લાયા તમે, બીજી વાત ના કરો.
પૈસા વીરભા લઈને આવેલો છે અને આવતો જશે હવે થોડીક વાર.
પૈસા લાવો, લાવો પૈસા લાવો, લાવો.
એટલે રંભા, આ રંભા, તમે તો યાર હું એક તો બિયારણ લેવા છો ને આખો દાડ ચો ફોન કરી કરો, પૈસા પૈસા ચો લાવવાના મારે.
આ આવી ગયો. પૈસા તો લાભાઈ પડી, પણ મારી વાત સાંભળો. જો આ એવું છે ને
હા હા,
કે દારૂડિયાને તો જમ માગી માલે જ જવા પડે, દારૂડિયાને જમ માગી માલે જવા પડે.
વાત હાસી છે, વાત હાસી
આ તો આપણી એની જમીન અડાણી રાશિ છે, ગભરાવાનું ના હોય.
એવું એમ ને?
અમે મફત આલો છો પૈસા મને.
ના ના, આ તો અમારે રંભા કી ખરું. હડો તા હું આલુ પૈસા, હડો.
લાવો પૈસા આલો.
તમે લાયા છે ને, લાવો હડતા 5,000 રૂપિયા લાવો એને હેડાડા પર
વાહ, લાય લાય, 5000 જ આલવાના છે ને એને?
પોચ દાલવા છે. ગણેલા છે ને તમ તારે?
1 2 3 4 5 6 7 8 9 10. લો આ 5000 છે.
ગગભા,
હા
આ પૈસા છે ને આ તમારા પાસે રાખજો અને એને લઈ જાય અને એ નશો બશો ઉતરે ને ફોનમાં આવે તાર આલજો.
હા હા હા
ચમ કે તમારી સાક્ષી કાલે અરે ભૂલી જાય તો ફેર પાછા અમને કોઈક ગામમાં એમ કે મારે દારૂડી પૈસા લીધા હોય, હાસા આલે જૂઠા આલે કને ખબર પડે, પણ આ તમારી સાક્ષી છે બરોબર.
હા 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 હા
અને અમે હવે હેડા થઈને હાસવી તમે લઈ જાજો.
હા.
ચલો આલ્યા કોકમાં પૈસા
એમને તો 1000 રૂપિયા દાલ્યા હી.
લાવો, પૈસા લાવો.
લો, આપણે હમું આવી ગયું હતા,
અલે 5,000 કીધા તા, 1000 કેમ લીધા તમે?
પણ રંભાઈ તો 1000 રૂપિયા દાલ્યા છે.
મારે હવે 1000 રૂપિયાનો શું કરવાનો? આજે ફૂલ પી જવાનો છે. પીધો છે પણ હજુ સડ્યો નથી. લા વેપારી, વેપારી,
અલે આ તારી, અલે વિજુબા,
અલ્યા ઉભા તો કરો, અલ્યા ઉભા કરો ને મારું ખાઈ.
અલે તમે ફૂલ તો છો જ લ્યા. અલ્યા તારી, લ્યો બેહો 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 બેહો,
લાવ દારૂ લાવ, લાવો તમે દારૂ લાવો એટલે પૈસા રોકડા છે. લ્યો પૈસા પકડો,
ઉભા રહો ઉભા રહો ઉભા રહો. 500 લઈને આયા છો આજ તો?
પીવાનો છે 500 500 નો પી જવાનો.
ના ના, હાલવો અમે તો હાલવા બેઠા જ છે, દારૂ વેચવા જ છે અમે.
લાવો
500 નો 500 આલ્યું.
બધોય.
લ્યો
કડક છે બીજું બા, કડક છે.
સારું છે.
આપણે કડક રાખે છે, ઓરિજિનલ માલ રાખવાનો, ડુપ્લિકેટ માલ રાખતા જ નહીં.
લાવો.
લ્યો આ બે પાલો
મારો ભાઈ નુગરો મને પૈસા ના આલે.
ના લ્યા ને
હું આ
મેં કીધું તો એ જ હતા ને.
લઈને આવ્યો.
હા એ આલે જ, કેમ કે આપણે જમી હાલવાની છે. તમને આલે એક આલ્યું
હા, 500 500 નું હાલો.
જો તને આ તમારે 500 નું પૂરું.
કોઈ વાંધો નહીં.
હા 500 નું પૂરું. હા ભાઈ બીજા ગ્રાહક આવે તો મારે હાથાવવું પડે ને. તમારે આ 500 નું પૂરું ના હોય તો તમે જેમ કે હેડી ગાડી મારી પેટી ઓટા ઉપર ઓટા મારે છે કે તમે હેડી જો ના હોય તો.
હવે એ વાત સાચી છે, જવું પડશે.
હા જાવું પડે. હેડો મેળવા આવું થોડા આવું દીધો
ના ના, વેલવા આવવાની જરૂર નહીં.
એમ લે હડો તા.
ના ના, હું જઉં છું ક્યાં.
હા હડો તા. જો એમાં વાઈન તો 250 નો દારૂ પાય ને 250 રૂપિયા તો લઈ જ રીતે હશે હમણાં.
મજા મજા.
આપણે તો ખાલી લૂંટવાના છે, લૂંટીને વેપાર કરવાનો છે. પૈસા કમાઈ કમાઈ તો એઠો થઈ જવું છે અને બંગલો બધ્યો હશે પત્તો અસો જાત આવી ગયું પાતો.
આજે તો મારા ભાઈને એક લાકડી પાડી દેવા પડે. પૈસા નતા આલ્યા અમે, પૈસા નતા. હા તો વાર હમણાં પાછા ચેવા ઊંઝા છે, મોટી બાગડી બધી. એના ભાઈને તો પૈસા આવતા.
ચોથી આવ્યો આ દારૂડિયો.
મારો ખારિયું
પણ તું ચોથી આવ્યો, ચોથી પીને આવ્યો ક્યાં તું?
પૈસા નતા.
હે, આ પૈસા ચોથી લાવ્યો? હે, કેટલા લાવ્યો
1000 રૂપિયા લાવ્યો તો
તો? 500 જ જી.
500 નો તો મેં પીને આવ્યો.
આ તો પીઠાવાળાને કોક કેવું પડશે.
પીઠા વાળા કોઈ ના કહેવાય.
તરત પીઠે જ આવે તું પડ્યા રે,
પીઠા કોઈ ના કહેવાય. પીઠા વાળા
હેડવાનું ઠકણું નહીં હોય એમ.
પીઠા વાળા કોઈ ના કહેવાય.
કપૂરજીની ધૂળ ખાઈ નાખી છે. લે કપૂરજી,
આવો આવો અશ્વિનભા, બે બે અલ્યા બેહો તો ખરા, બેસીને વાત કરો.
બે આવું નહીં. એટલે બે આખું જેટલી ઘડા પેલો લોહી પીવે છે તમારી કદી દારૂ પી પીને આવી. કેટલો દારૂ તમે પાયે?
જો ભાઈ હવે હું અશ્વિનભાઈ શું ખબર છે, મારે તો જો દુકાનનો ધંધો છે બરોબર, એટલે ધંધો છે, મારે તો ગ્રાહક આવે એટલે મારે તો હાલવો જ પડે.
હા હા,
તમે ગ્રાહક હવે આવે એટલે મારે તો હાલવો જ પડે દુકાન.
આજ કેટલા પૈસા લઈને આવ્યા ધીરે?
એ તો 500 રૂપિયા લઈને આવ્યા હતા, 500 માં માગતો હોય તો.
તો આજ તો ખૂબ દીધેલો છે, પૈસા તો 500 રૂપિયા જ કીધા મતા એના.
એ તો 500 મિલાઈ દીધા હતા, હું માગતો હતો ને 500 રૂપિયા એટલે પી ગયા. કેમ કે મારે તો દુકાન લઈ બેઠો એટલે મારે તો હાલવો જ પડે.
પણ દુકાન લઈને બેઠા પણ આટલો બધો ના હલાય.
એ તો હવે તમારા ભાઈ ભાઈ તો હાલો ભાઈ, મારે તો ગમે એ ગ્રાહક આવે તો મારે હાલવો જ પડે. તમે આવો તો મારે તો બીજો તમારા ભાઈ આવે ને તો મારે હાલવો પડે, કેમ કે મારે તો દુકાનનો ધંધો છે.
પણ આટલો બધો ના હલાય, ઓછો હલાય એમ.
પણ અમારે તો માગે એટલો હાલો, અમે શું કરો કહો? જો અશ્વિનભા, મારે તો જો હવે હારો ધંધો જ છે બરોબર, આ વેસું ને તાર માર પૂરું પડે એમ છે.
હા, પણ આવી રીતના હરામના કોકના પૈસા નથી લ્યો ને ચો મિલશો તમે.
પણ તો અમારે ચો જમી બીજી છે, અમે જે છે ઓના ઉપર દાડા ગાઢા છે બોલો.
હવે હરામના લઈ લઈને ચો મિલશો તમે.
એ તો હરામના છે કે શેના છે તો અમને ખબર છે, પણ તમારા ને રોંભાની જમીનના જો પૈસાનો બંગલો ના ઉભો કરો ને તો ક્યાં જો વાર શું કહો છો વાત, દારૂના પૈસાનો જ બંગલો ઉભો કરવો છે.
મારા રોમભાઈ ભાઈ જવું પડશે. અમારા રહ્યો ને જમીન ઉપરથી પૈસા લઈ પી પી કરશે ને અમને આમ જમીન વેચાઈ જાય. આ અડણી આલી લી હાવ જતી રહે. રોમભા,
બોલો.
અમારા ભાઈ પેલા દારૂ પૈસા કેટલા આલ્યા તમે?
5000 રૂપિયા આલ્યા. ચમ શું હતું?
તમે આવી રીતના દારૂ પૈસા આલશે કરશો તમે અડણા પેટે તમે જમીન આલી છે.
તે અહીંયા એકલા હાટે નહીં આલી, તો એક ભાઈ નારે લઈને આવ્યા હતા, પેલા ગોગ ભાઈ નારે લઈને આવ્યા હતા, તારા આલ્યા છે.
પણ મને તો પૂછવું પડે કે
મારે તો કોઈને પૂછવાનું આવતું ને, તમે આવો તો તમને આલું. હું તો
તમે અમને આમ જમીન લઈ રહ્યા મારી.
જમી બોલ્યો તો પૈસા જ આલું છું હું.
એમને એમ કોઈ પૈસા આલે?
હા, તો પછી
વાતો કરો છો? એ તો તમે આવો તો તમે નહીં આલો ને તમારા ભાઈ આવે તો તમારા ભાઈ નહીં આલો.
ગમે એને અમે આલો,
કેમ ના આલો?
અમે તો હાલવાના જ છો.
પણ આવી રીતના પૈસા ના આલો, મને પૂછવું પડે. આ તો દારૂડિયો છે, પી પી કરે છે, રૂપિયો કઈ હજી તો લાવે ને કેટલા આલ્યા તમે?
એ તો હવે અમારી શું ભૂલ એમાં? તમારો ભાઈ દારૂ પીતો હોય અમારી શું ભૂલ?
5000 રૂપિયા આલ્યા છે, 5000 રૂપિયા પોસ. તમારે જોયું તો આલું, કેતા હોય તો.
પણ ઈકન તો 500 રૂપિયા લઈને આવ્યો છે કે
એ તો પી ગયો હશે, અમે શું કરો?
અમે અમારી શું ભૂલ એમાં? એ પી ગયો એમાં અમારી શું ભૂલ?
હા હા હા, અને ખરી મહેનત કરા, પીલા ભાગા છે.
અમે તો રૂપિયા આલ્યા છે.
તમે તો દારૂ પી પીને તમારા ભાઈ દારૂ પીવે, તમે પીવો, એ અમારે શું જોવાનું?
એમ એમ
અમે તો ખરી મહેનતના પૈસા આલ્યા છે.
ખરી મજૂરી કરીને ભાળો.
હું તેમાં તો કહેતો હતો કે મારા અટણા પેટે આલવી હા વેસાતી આલી દેવી છે. તમે આવી રીતના આવી તો મારે જમીન આખી પૂરી કરી નાખશું.
તમે પણ સોના મનારો, તમારે તો જમીનમાં નોમે નહીં, તમે શું કામ આટલી બધી દાદાગીરી કરો છો? અને તમારા ભાઈને તમે લઈને આવજો, એવું હોય તો.
નોમ તો નહીં, પણ જમીન તો ભાગતો છે કે
જમીન તો અમે હવે ગમે તે થઈ જાય ને, અમે જ રાખવાના છે.
જમી તો અમે બીજા નહીં આલવા દો.
જમીન આજ તો પેલા વિનુભાન આલી દેવી છે. આવી રીતની આવી રીત કરે ને
કશું કોઈ મેળ ના આવે વિનુભા નહીં, અમે રાખશે અમે.
વાપરો આના વિનુભા વિનુભા કરી જાય, એ નોમે જમીન જ નહીં.
હા, પણ નહીં એને શું કરશે? સહી તો પેલા કરવાના છે.
હા, આપણે બીજું પાછું કરવાનું છે. આ તો ખાલી શું છે, અધેરા હોય ને ખાલી આધાર કાર્ડમાં નોમ નહીં હોય,
હા, કશું હોય એને નોમ નિશાન છે જ નહીં હોય.
કશું નહીં,
નોમ તો નહીં, પણ જમીન તો મારી છે ને.
એ તો વિજુભા સહી કરશે ને તાને હારે મેળ પડે આપણે.
એની જરૂર નહીં. પેલા એકલા હશે તો બધું.
હા,
ગોગભાઈ.
હા, બોલો અશ્વિનભાઈ.
કાલે વિજભાઈ અંગાત તમે ગયા હતા?
હવે જતો ને.
કેટલા પૈસા લાવ્યા હતા?
રંભાઈ તો 5000 આલ્યા હતા.
વિજુભા તો 1000 રૂપિયા લઈને આવ્યો છે.
તો વાટમાં ફૂલ પી ગયા હતા, મને લઈ ગયા હતા, હું ગોદરે ધૂતો ધૂતો એવો નારી ગયો હતો.
તો તમારા દારૂડિયાના અંગાત જવાય?
પણ દારૂ ફૂલ પી ગયા હતા, મેં કીધું જા જા, આગળ થતા આવ્યો જોડે.
પણ આ તમે અમને મારી જમીન ખોવરાવશો.
પણ હું શું કરું, મને 5000 આલ્યા, ગોદરા મેલાય વાટમાં કોઈ કાઢી લીધા હશે.
મને તમારે જવું હતું તો મને પૂછવું તો પડે.
મને આવું ખબર, તમને પૂછીને આવ્યા છે ઘેરથી તો મારા જોડે આયા દારૂ પીને ફૂલ.
અમને એમ તો પેલા પીઠાવાળા મારી જમીન ખોવરાશે ને તમે એ ખોવરાવશો.
પીઠે કેમ જતા રહ્યા વળી? હું તો હારી ગયો જ નહીં. જમીન તો મારી જમીન હો વેચાણી, 4000 કરી નાખ્યું છે. રંભા જેવા દલાલી બાકી છે, આ હેડે લેવા. અલે રંભા.
ઓ ગોગબા, આવો.
હા.
ચમ તો કહો.
શાંતિ.
આ ગાવડો ને બાવડો આવે છે કે એટલે વાયર વધતો હતો.
હવે ના ના, તો બંધવા પડી.
તમે શું આયા?
અમે કા પેલા બીજા બધા પૈસા ના તો લેવા આયા.
હવે કાલ તમે પેલા હારે આયા હતી ને?
હોવે.
તો શું હતું?
એટલે દલાલી લેવી છે મારે.
શાની દલાલી?
હવે બધા જ ગમે તે જોડે પૈસા લેવાના ને જોડે દલાલી લોસ છે અમે.
એટલે પણ આવી ખોટી દલાલ ના લેવડાય. જમી વાળાને જમીન વેચાણી, તમે એમાં ખાલી હારે આયા, એમાં દલાલી હોય? આપણે વાત તો થઈ હોય નહીં.
તો લેવાની હોય, કોઈને પૂછવા ના હોય તો લખી નાખવાના તમારે.
એટલે કોઈ એને ખાતામાં લખવાના કે?
હા, ઈવનમાં જ લખવાના, ઈવન જ.
તો પછી હાલવા જ પડશે એમ તમને.
હા, દલાલી લેવી જ પડે ને તાની.
તો તમે આવા દલાલ ખાઈ ખાઈને છોકરાને 25 ની પા 25 છોકરાને.
કશું ના થાય માટે બધા લોય છે, બધાને જોડે લીધા છે.
અને આવી દલાલીઓ ખાઈ ખાઈને તો છોકરાએ રોગડા પાકી.
હા હા, તારી દલાલી લાવો હડો.
તો દલાલી તમે ઘેર પછી તમને હું પકડી દે, ચાલશે ને?
ના ના, હાલ તરત લઈને મારે બહાર જવું છે.
હવે હાલ હું શું કે ખેતરમાં આવેલો છે ને પાકીટ બાકીટ બધું ઘેર પડ્યું છે, એટલે આલ્યું તમને પકડાઈ દેવું ગમે ના રે.
હા, હડો તો.
હો.
હા.
હવે તમે જો.
હા.
હું તમને પકડાઈ દેવું.
હા, હડો.
મારા બેટા જમીવાળાની જમી અને દલાલીવાળા મારા બેટા ચેવા ઉભા છે જોજો. આવા દલાલા ખાહે તો અરે કોક દાડો ભીખ માગતા થાય, ભીખ માગતા. પણ મારા ભાઈઓ, તમે છે ને આ જમી વેચવાનો આવે તમે ઉપયોગ નથી કરો. જમી વેચો તો તમારા છોકરા રોતા કાલતા હે અને દારૂડિયાના ઘર ભરાય, દારૂડિયા દારૂ પીધા હે અને દલાલીવાળા આવા ધંધા કઈ કે અડધા પૈસા મેં 5000 રૂપિયા આલ્યા હતા ને પોસમાંથી વિજુભાના 1000 રૂપિયા દાયેલા ને ચાર આ દલાલી ઠાઠીઓ ખાઈ ગયો.
એટલે આવા દલાલો ના કરતા. વસમાં તમારી જમીન દલાલો વસમાં પૈસા દલાલી ખાઈ જાય છે. એટલે અમે આ બધાને જાણવા માટે આ વિડીયો એવો બનાવ્યો છે કે કોઈ પણ જમીન વેચશો નહીં, કોઈ પણ જમીન વેચશો નહીં અને જમીન વેચી વેચીને દારૂ ના પીતા, નકે આવી હાલત આવશે. અને આવા દલાલી તમારી જમીનમાં દલાલ કહી કે અડધી જમીનના પૈસા ખાઈ જાય છે, તમારા હાથમાં અડધું આવતું નહીં. જય માતાજી.